પણ આમ પાટીલ સાહેબનો અમિત ચાવડાનો ફોન આવ્યો કઈ કે બાપુ શું વાત છે, આપણે આગળ વાત કરી શકીએ, એવી કઈ પક્ષ વિપક્ષની કોઈ ચર્ચાઓ, ફોન બોન આવ્યા, કોઈ સંપર્ક કર્યો એવું થયું?
પણ હું અત્યારે એટલા માટે નહીં કહું,
એટલે પછી આ કોબા કમલમ તરફ જાશો કે રાજીવ ગાંધી ભવન પાલડી તરફ જશો?
તમને પણ કહું છું કે આવતીકાલની કઈ ખબર નથી.
બાપુ તમે રાજકારણમાંથી સંન્યાસ કરસનદાસ બાપુનો માનીએ?
ડાયમંડ માર્કેટમાં મૂકો એટલે લાઈન લાગતી જ હોય છે. અને
ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના પ્રદેશની અંદર અત્યારે હાલ ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે. ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીની બેઠકો ચાલી રહી છે, લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. તેવામાં આમ આદમી પાર્ટીના પાયાના કાર્યકર્તાઓ અને જૂના પ્રદેશના મોટા હોદ્દેદારો રાજીનામું આપી રહ્યા છે. જો કે આ તમામની વચ્ચે કરસનદાસ બાપુ ભાદરકાના રાજીનામા બાદ સૌથી પહેલા તેમણે જ ખુલાસો કર્યો કે તેઓ હવે કઈ રાજકીય પાર્ટીમાં જોડાવાના છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર હાલ કોઈ વિધાનસભાની કે એ લોકસભાની ચૂંટણી નથી ને ન તો ગુજરાતની અંદર કોઈ રાજકીય એવો માહોલ કે પક્ષ પલટા થાય. આમ આદમી પાર્ટીના પ્રદેશના મોટા નેતા કરસનદાસ બાપુ ભાદરકા કે જેમણે વિસાવદર વિધાનસભાની ચૂંટણી જીતાડવા માટે ગોપાલ ઇટાલિયાની સાથે રહી ખભોથી ખભો મિલાવીને તેમણે કામગીરી કરી. ગોપાલ ઇટાલિયા ચૂંટણી પણ જીતી ગયા અને ચૂંટણી જીત્યાના દોઢ બે મહિનાના સમયગાળા બાદ આમ આદમી પાર્ટીની અંદરથી એક બાદ એક રાજીનામું પડવાની શરૂઆત થઈ, જેમાં હવે આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતા કરસનદાસ બાપુ ભાદરકાવાળાએ પણ રાજીનામું આપ્યું અને કારણ આપ્યું તેમના સ્વાસ્થ્યને લઈ. પરંતુ આ તમામની વચ્ચે ન્યૂઝરૂમ સાથેની એક્સક્લુઝિવ વાતચીત દરમિયાન તેમણે કહ્યું કે હીરાની જરૂરિયાત એ દરેક વ્યક્તિને હોય છે અને હું ડાયમંડ છું, હું મારી જાતને હીરો સમજુ છું. આ સાથે જ કરસનદાસ બાપુ ભાદરકાને મારા સહયોગી દીક્ષિત ઠકરારે એક સવાલ પૂછ્યો કે ભાજપમાંથી સી આર પાટીલ કે પછી કોંગ્રેસમાંથી અમિત ચાવડાનો ફોન આવ્યો ખરા? ત્યારે કરસનદાસ બાપુએ ભાદરકા કે જેમને હસતા હસતા એક વાતનો જવાબ આપ્યો, એ જવાબ એ ખૂબ સાંભળવા જેવો એટલા માટે છે કેમ કે જવાબ થકી નક્કી થવાનું છે કે બાપુ કઈ રાજકીય પાર્ટી સાથે જોડાવાના છે અને બાપુએ શું સંકેત આપ્યો, સાંભળો એ પણ.
બાપુ તમે રાજકારણમાંથી સંન્યાસ કરસનદાસ બાપુનો માનીએ?
આજની તારીખે તો હું તમારી સાથે વાત કરી રહ્યો છું, પણ હું અનેક વખત બોલું છું કે મારા બા હું નાનો હતો ત્યારે એવું મને શીખવાડતા કે બેટા આનંદમાં રહેવાય, આવતીકાલને કોઈને ખબર નથી. એમ હું તમને પણ કહું છું કે આવતીકાલની કઈ ખબર નથી.
એટલે પછી આ કોબા કમલમ તરફ જાશો કે રાજીવ ગાંધી ભવન પાલડી તરફ જશો?
પણ હું અત્યારે એટલા માટે નહીં કહું, હું રિપીટ કરું આમાં.
એટલે કાંઈક તો બાપુ તમને એમ તો જો અમે પત્રકાર છે, તમને કહું, મારામાંથી હું કોઈ ચેનલમાં કામ કરતો હતો, હું ત્યાંથી રાજીનામું આપું ને તો મારો પ્લાન નક્કી હોય ક્યાં જવું, વાં જવું, વાં જવું, વાં જવું, પછી હું રાજીનામું આપું. એટલે હું રાજીનામામાં કારણ તો એવું જ આપો કે ભાઈ બહુ ટાઈમ થઈ ગયો, મારા ઘરેથી આમ કહે, મારા ઘરના તબિયત સારી નહીં, ટાઈમ નથી આપી શકતો, પણ આ કારણ હોય.
જી
પણ હકીકતનું કારણ એવું હોય કે મારે બીજે ગોઠવાઈ ગયું છે અને મને ત્યાં પગાર વધારે મળતો, આ વધારે મળતો, એટલે કાંઈક તો બાપુ આપણે આપણા ભવિષ્યનું વિચાર્યું હોય ને.
જી જી
અને એમાંય બાપુ તમે તો બધુંય છોડી બધુંય છોડીને આ આ માર્ગે આવ્યા છો.
ડાયમંડ ને કઈ વિચારવાની જરૂર હોય નહીં. ડાયમંડ ડાયમંડ કહેવાય. ડાયમંડ માર્કેટમાં મૂકો એટલે લાઈન લાગતી જ હોય છે. અને હું વધુ પડતું બોલું છું, પણ મારી શક્તિ અને મારા મનોબળ ઉપર મને ભરોસો છે. હું મારી જાતને ડાયમંડ માનું છું, અતિરેક કરું છું, લોકો ભલે ગાળો દે પણ હું સાચું બોલું છું.
પણ બાપુ તો તમે ઈસુદાનભાઈનો ફોન આવ્યો, પણ આમ પાટીલ સાહેબનો કે અમિત ચાવડાનો ફોન આવ્યો કઈ કે બાપુ શું વાત છે, આપણે આગળ વાત કરી શકીએ, એવી કઈ પક્ષ વિપક્ષની કોઈ ચર્ચાઓ, ફોન બોન આવ્યા, કોઈ સંપર્ક કર્યો એવું થયું?
જી. સારો ઘોડો હોય તો આમંત્રણો તો આવે, પણ હું એમાં ડીપમાં કઈ જવાબ નહીં આપું અને એવી મારી કોઈ ઈચ્છા નથી.
તો તમે જેમને સાંભળ્યા આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરસનદાસ બાપુ ભાદરકા છે, તેમણે કહ્યું કે હંમેશા એ પોતાની જાતને સક્ષમ સમજો અને સાથે સાથે તેમને જે વાત કરી, ઉદાહરણ આપતા તેમને વાતની શરૂઆત કરી, કયા પક્ષ સાથે જોડાશે, કયા પક્ષ સાથે નથી જોડાવાના, તેમને આડકતરી રીતે અનેક એવા સંકેત આપ્યા અને એ સંકેત થકી હવે નક્કી થવાનું છે કે આવનારા સમયમાં કરસનદાસ બાપુ ભાદરકા શું કરવા જઈ રહ્યા છે. એક વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત અને સામે પક્ષે આમ આદમી પાર્ટીથી કેટલાક નારાજ સભ્યો એ પાર્ટી છોડી રહ્યા છે. કરસનદાસ બાપુ ભાદરકા તો એવું પણ કહી રહ્યા છે કે હાલ એ અત્યારે કેટલીક મારી નારાજગી હતી એટલા માટે મેં રાજીનામું આપ્યું, આગામી સમયમાં કેટલાક નેતાઓ વધુ નારાજ થશે તો તેઓ પણ રાજીનામું આપશે. પણ હવે જોવાનું રહેશે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ મજબૂતાઈથી આગળ વધવા માટેની જે તૈયારી કરી રહી છે, ગુજરાત જોડો અભિયાનની શરૂઆત કરી રહી છે, એ અભિયાન પૂરું થતાં આમ આદમી પાર્ટીના પ્રદેશના કેટલા નેતાઓ એ સાથે રહે છે અને કેટલા નેતાઓ એ રાજીનામું આપીને જાય છે એ જોવાનું રહેશે. કેમ કે કરસનદાસ બાપુ ભાદરકા તો ચૂંટણીના પરિણામો આવ્યા એ જ દિવસથી નારાજ હતા, પરંતુ અત્યાર સુધી એમની નારાજગી તેઓએ દબાઈને રાખી હોય એવી વાતો પણ ચર્ચાઈ રહી છે. તમારું શું માનવું છે આ નિવેદનને લઈને તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.